શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના Family Doctor પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VR LIVE અને હું છું આપની સાથે રોનક મોઢવાડિયા. દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆત કાર્યક્રમ ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, વીઆર લાઈવના Family Doctor કાર્યક્રમમાં આપણે સ્વાસ્થ્યને લગતા અલગ અલગ મુદ્દાઓ વિશે ચર્ચા કરતા હોઈએ છીએ અને જે શરીરમાં કોઈ પણ બીમારીનો પ્રવેશ થાય છે તેની શરૂઆત ત્યારે કયા પ્રકારના લક્ષણો દેખાતા હોય અને તે બીમારીની ચોક્કસ સારવાર શું હોય છે, આ તમામ પ્રકારના મુદ્દાઓ વિશે આપણે માહિતી મેળવતા હોઈએ છીએ. ત્યારે આજે પણ આપણે એક એવો જ વિષય લઈને આવ્યા છે. આજનો વિષય છે ચામડીની બીમારી, એ જે એક ખાસ ખરજવું. ખરજવું શબ્દ તમે ઘણી જગ્યાએ સાંભળ્યો હશે અને ઘણા લોકો આ બીમારીથી પીડાતા પણ હશે, પરંતુ જો યોગ્ય લાંબા સમય સુધી તેની ચોક્કસ સારવાર ન કરવામાં આવે તો આ એક બીમારી એવી છે કે સતત સમયની સાથે સાથે વધતી જતી હોય છે અને તમને રોજિંદા જીવનમાં ખૂબ જ પરેશાન કરે છે. ત્યારે આજે આપણે આજ વિષય પર માહિતી મેળવવાની છે અને આ વિષય પર આપણને માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે નિષ્ણાંત ડોક્ટર દીપક ચૌધરી. દીપકભાઈ, આપનું સ્વાગત છે VR LIVE પર.
Thank you.
જી જી દીપકભાઈ, હું કાર્યક્રમની શરૂઆતમાં આપને પહેલો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે ઘણા લોકો આ ખરજવું શબ્દ એ સાંભળ્યો હશે, પરંતુ ખરજવું કેવા પ્રકારનું હોય છે અને તેના શરીરમાં કઈ રીતે તે ઉપસી આવે છે એ ખબર નહીં હોય, તો સામાન્ય ભાષામાં કહેવા જઈએ તો ખરજવું એટલે શું?
પહેલા તો એ જરૂર જાણવું જરૂરી છે કે મોટાભાગના લોકોને એવો ભ્રમ હોય છે કે ખરજવું એટલે ઇન્ફેક્શન, બરાબર? એટલે એ લોહીની કોઈ બગાડ છે, લોકો એવું માની લેતા હોય છે, બરાબર? તો પહેલા એ સમજવું છે કે આ લોહીની કોઈ બગાડનો રોગ નથી, કોઈ પ્રકારનું ઇન્ફેક્શન નથી, એ પછી બેક્ટેરિયાનું ઇન્ફેક્શન નથી, વાયરસનું પણ નથી અને ફંગલ ઇન્ફેક્શન પણ નથી. ઓકે, આમાં શું થાય છે, મોટા ભાગે ચામડીમાં ધીરે ધીરે અમુક લોકોને ચામડી સૂકી થવાની સ્ટાર્ટિંગ થાય છે, બરાબર? અને ચામડી સૂકી પડવાના કારણે ધીમે ધીમે માણસને લાંબા ગાળે ખંજવાળની વધારો થતો હોય છે. આ ખંજવાળમાં જે વધારો થાય છે એના કારણે પછી ત્યાંની ચામડી લાલ થાય છે. ધીમે ધીમે ચામડી લાલ થાય, ઉપસી આવે છે અને ધીમે ધીમે લાંબા ગાળે એ ચામડી કાળી પડે છે. ઘણીવાર એવું બને છે કે પેશન્ટ એટલું સિવિયર ઇચિંગ હોય, એટલું વધારે ખંજવાળની તકલીફ હોય કે પેશન્ટ લોહી પણ કાઢતા હોય છે, એમાં ઇન્ફેક્શન લાગતું હોય છે આગળ જતા. એટલે આ કોઈ પ્રકારનું એવું માનવાની જરૂર નથી કે ઇન્ફેક્શન છે. સામાન્ય ચામડી સૂકી પડે છે, એટલે સૂકી પડવાના કારણે આખું જે નિશાન છે એ ધીમે ધીમે ડેવલપ થાય છે, બરાબર?
જી બિલકુલ, જી બિલકુલ. દીપકભાઈ, આપે ખૂબ સરસ રીતે વાત કરી. ત્યારે આપને હું બીજો પ્રશ્ન પૂછવા માંગીશ કે જે કોઈ પણ બીમારી હોય છે તેના કોઈને કોઈ આપણા શરીરમાં લક્ષણો દેખાતા હોય છે, જે બાદ આપણે ઓળખી શકીએ કે આ કોઈ પણ પ્રકારની એક બીમારીની શરૂઆત થઈ છે. એમાં ખાસ કરીને જે ચામડીની બીમારીઓ હોય એ શરીરમાં જ્યારે પણ પ્રવેશતી હોય છે ત્યારે શરૂઆતના લક્ષણો તેમાં દેખાતા જ હોય છે. ત્યારે જ્યારે ખરજવાની શરૂઆત થાય છે ત્યારે સામાન્ય લક્ષણો કયા દેખાતા હોય છે કે જેનાથી આપણે ઓળખી શકીએ કે આ ખરજવું હોઈ શકે?
ઓકે, સામાન્ય રીતે શરૂઆતમાં ખરજ હા
પણ દીપકભાઈ, હું આપને રોકવા માંગીશ, આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે, એમનો સવાલ સાંભળીએ.
હા
હલો.
જીતુભાઈ જોશી, જલાલપુર.
જી જીતુભાઈ, આપનું સ્વાગત છે VR LIVE પર. શું છે આ વિષય પર આપ પ્રશ્ન?
હા, ચૌધરી સાહેબ નમસ્કાર, રોનકભાઈ નમસ્કાર.
જી જી જીતુભાઈ.
હવે જીતુભાઈ જોશી, જલાલપુર.
જી જી આપનો પ્રશ્ન શું છે?
હવે ખસ ખરજ સાહેબ, ખસ, ખરજ અને ઢાઢર એ ત્રણેય એક એક જ રોગ છે.
જી
એટલે ખરજવું છે એ ખરજવું થાય એટલે માણસને ઘરે સારું થાય, આવું એક માન્યતા છે. ખરજવું જેને થાય એના ઘરે થોડું સારું થાય, એના શરીરમાં, શરીરમાં તો નહીં પણ એના ઘરે કાંઈક લક્ષ્મી વધે એવી બુઝુર્ગોની માન્યતા છે.
જી જીતુભાઈ, થોડી સમયની મર્યાદા છે તો આપની વાત આપ થોડી ટૂંકમાં બતાવજો.
પણ ખરજવા માટે
જી
નમસ્કાર.
જી જી દર્શક મિત્રોને હું ખાસ વિનંતી કરવા માંગીશ કે જો આ બીમારીને લગતો આપને કોઈ પણ પ્રશ્ન હોય તો આપ ફોન કરીને પૂછી શકો, જેના કારણે તમામ વ્યક્તિઓ પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે. કારણ કે અમારી પણ મર્યાદા હોય છે કે જે સમય હોય તેમાં પૂરો કરવાનો હોય છે, સાથે સાથે દર્શક મિત્રોના કોલ પણ લેવાના હોય છે. જી દીપકભાઈ, આપ જે વાત કરી રહ્યા હતા.
હા પેલા જીતુભાઈને કહેવાનું કે ખસ અને ખસ અને દાદર બે છે ને ઇન્ફેક્શન વાળી કન્ડિશન કહેવાય, બરોબર? ખસ અને દાદર બંને એમાં ઇન્ફેક્શન કંટ્રોલ કરવા માટે આપણે દવા આપવાની હોય છે. દાદર છે એ જ્યારે ખરજવું છે એ ઇન્ફેક્શન નથી, એટલે એમની વાત સાચી છે કે જો જરે ઘરે પણ સાદું કોપરેલ હોય કે વેસેલિન હોય એ રેગ્યુલર પેશન્ટ દિવસમાં ત્રણ થી ચાર વાર લગાવે તો ચામડી કોરી ઓછી પડે, એટલે ઘરે મટી શકે. એ વાત સાચી છે એમની. હવે ખરજવાના શરૂઆતના લક્ષણો કયા કયા છે, બરાબર? તો એના માટે શરૂઆતમાં ખરજવું પહેલા તો કઈ જગ્યાએ વધારે જોવા મળતું હોય છે શરીરમાં?
જી
મોટા ભાગે પગના ભાગમાં ખરજવું વધારે જોવા મળતું હોય છે અને જે ગૃહિણીઓ છે, જે ઘરમાં કામ કરતી હોય છે, એમને હાથ પર વધારે જોવા મળતું હોય છે. કેમ? કારણ કે જે હાથનો ભાગ છે ગૃહિણીઓને, એ વારંવાર પાણીના કોન્ટેક્ટમાં આવવાના કારણે, ડિટર્જન્ટના કોન્ટેક્ટમાં આવવાના કારણે જે સ્કિનનું સૌથી ઉપરના લેયરમાં મોઇશ્ચર હોય છે એ ધીમે ધીમે ટાઈમ સાથે ઓછું થાય છે અને એના કારણે ચામડી વધારે કોરી પડવાના કારણે એમને ખંજવાળ આવતી હોય છે અને ખરજવું ડેવલપ થતું હોય છે. શરૂઆતમાં શું થશે? પેશન્ટને સ્કિન ડ્રાય થશે, ચામડી તમને થોડી વ્હાઈટ દેખાશે, ધીમે ધીમે એમાં ખંજવાળ આવવાના કારણે લાલ થશે અને પછી એમાં ગોળ કુંડાળા જેવું અથવા આખું લિનિયર ઉપસેલા ભાગ જેવું તમને ખરજવું દેખાશે. મોટા ભાગે એ લીઝન એક અથવા બે હશે, ઘણા વધારે માત્રામાં નહીં હોય. ઘણા લોકોને તકલીફ વધારે હોય તો ધીમે ધીમે પગ પરથી સ્ટાર્ટ થઈને બોડીના બીજા ભાગમાં પણ ખરજવું થઈ શકે, જેમ કે પીઠના પાછળના ભાગમાં પણ હોય છે, આગળના ભાગમાં પણ. એ વધારે ઘણી સિવિયર કન્ડિશનમાં જોવા મળતું હોય છે. નોર્મલી પગના ભાગ પર વધારે જોવા મળતું હોય છે ખરજવું, બરાબર?
જી બિલકુલ. જી દીપકભાઈ, આપે અહીં એક જે લક્ષણો સાથે સાથે એક વાત કરી કે ગૃહિણીઓને હાથમાં અને સામાન્ય લોકોને વધુ પડતું પગમાં થતું હોય, અને સાથે સાથે તમે એક વાત કરી કે વારે વારે જે મોઇશ્ચર ખતમ થઈ જાય છે ડિટર્જન્ટમાં અથવા સાબુના કોન્ટેક્ટમાં આવવાથી, ત્યારે હું આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે એવા કયા કારણો જવાબદાર છે કે જેના કારણે ખરજવું થઈ શકે?
હમ હમ ખરજવું મોટા ભાગે શરીરની તાસીરના કારણે થતું હોય છે. ઘણા લોકોને જેમ મોટી ઉંમરે ડાયાબિટીસ થતું હોય છે, બરાબર? કારણ કે એમના લોહીમાં જે ઇન્સ્યુલિનની કમી હોય અથવા બીજું કોઈ કારણ હોય, ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ. એમ જ ખરજવામાં મોટી ઉંમરે ધીમે ધીમે જે આપણી ગ્રંથિઓ છે એમનું જે ફંક્શન હોય એ ઓછું થાય, એટલે ધીમે ધીમે જે સ્કિનનું મોઇશ્ચરનું કામ હોય ગ્રંથિનું એ ઓછું થાય છે, બરોબર? અને એની સાથે સાથે જેમ ગૃહિણીઓને ડિટર્જન્ટના કારણે, અમુક કન્સ્ટ્રક્શનમાં કામ કરતા હોય એવા લોકોને સિમેન્ટથી, બાકી જે કલર પેઇન્ટ કરતા હોય એમને એની એલર્જીના કારણે, ફાર્મર્સ હોય, જે ખેડૂતો હોય એમને ખેતરની અંદર પાર્થેનિયમ જેવા ઘાસના કોન્ટેક્ટમાં આવવાના કારણે ખરજવું થતું હોય છે. આવા ઘણા બધા કારણો છે કે જો ટાઈમસર ચામડી સૂકી પડવામાં ધ્યાન ના રાખે માણસ અને દિવસમાં બે થી ત્રણ વાર સારું મોઇશ્ચરાઇઝર કે ઘરે કોકોનટ ઓઇલ કે વેસલીન ના લગાવે તો પછી ધીમે ધીમે ખરજવું ડેવલપ થતું હોય છે.
જી બિલકુલ. દીપકભાઈ, આપે અહીં ખૂબ સરસ વાત કરી કે લોકો જે વ્યવસાય સાથે સંકળાયેલા છે તેના ઘણા એવા કારણો જે જવાબદાર હોય કે આપણા શરીરમાં શરીરમાં કોઈ ચામડીની બીમારી વધુ પડતી ઉદ્ભવતી હોય છે. ત્યારે હું પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે આપણે જે વાત કરી, સાથે સાથે આ તમામ વ્યક્તિઓ છે કે જે એની રોજિંદુ જીવન કે એમનો વ્યવસાય એવો છે કે આપણે વાત કરી કન્સ્ટ્રક્શનના મજૂરો કે તેમને સિમેન્ટના કોન્ટેક્ટમાં આવવાથી, ખેડૂતોને કોઈ ઘાસના અને ગૃહિણીઓને જે વાસણ, કપડાં તમામ ધોતા હોય ત્યારે આ તમામ પ્રકારની જે સાબુ, ડિટર્જન્ટ્સ આવી વસ્તુનો ઉપયોગ કરવો જ પડતો હોય છે.
હમ
તો આ તમામથી જો આપણે ખરજવાથી બચવું હોય તો આપણે આગમચેતી રૂપે કયા પગલાં ભરી શકીએ?
હા, જેમ આપણે બહુ સારો કોટ છે કે prevention is better than cure, બરાબર? તો હંમેશા જેટલું બને એટલું ગૃહિણીઓને હાથમાં પહેરવાના મોજા આવતા હોય છે, દરેકને નહીં પણ જેને આવું ખરજવું થતું જ હોય એમને હાથમાં પહેરવાના સ્પેશિયલ મોજા યુઝ કરી શકાય કામ કરતી વખતે. જો એ પોસિબલ ના હોય તો ઘરમાં પોલિથીન બેગ્સ હોય એ પણ તમે યુઝ કરી શકો છો, હાથમાં પહેરીને કામ કરી શકો. ઘણીવાર એવા હાઈ કેમિકલ વાળા ડિટર્જન્ટ સોપ પણ તમે અવોઇડ કરી શકો. જો એ પણ પોસિબલ ના હોય તો પછી જ્યારે પણ તમે તમારું કામ પતાવો છો એના તરત પછી નોર્મલ વોટરથી હેન્ડ વોશ કરી અને તમારા પગ વોશ કરી અને મોઇશ્ચરાઇઝર એપ્લાય કરો. જો દિવસમાં તમે ત્રણ થી ચાર વાર આ રીતે મોઇશ્ચરાઇઝર એપ્લાય કરશો તો જે સ્કિનનું સૌથી ઉપરનું લેયર હશે એ ડેમેજ નહીં થાય, અને જો ડેમેજ નહીં થાય તો ખરજવું ડેવલપ નહીં થાય. આ ધ્યાન રાખવાનું છે, બરાબર?
જી જી
ઘણા ખોરાક પણ એવા હોય છે કે જે ખરજવું વધારે કરી શકે, જેમ કે ગ્લુટન વાળા ફૂડ્સ છે જેના કારણે વધારે ખરજવું થતું હોય છે અમુક લોકોને. એગ પ્લાન્ટથી પણ અમુક લોકો એગ વાળા એગથી થતો હોય છે, સોયાબીનના કારણે થતું હોય છે. તો આ પણ થોડું અવોઇડ કરવું જોઈએ. ગ્લુટાન્સ મોટાભાગે ઘઉંના વધારે હોય છે, બરાબર?
જી
એની સામે રક્ષણ મેળવવા માટે એન્ટીઓક્સિડન્ટ વાળા રીચ ફૂડ તમે યુઝ કરી શકો, જેમાંથી વિટામિન સી તમને વધારે મળતું હોય, બરોબર? જેમ કે ઓરેન્જીસ છે, તો એ બધું તમે વધારે ઇન્ટેક કરો તો એના કારણે જે સ્કિનનું હિલિંગ થાય છે એ વધારે થાય છે અને જે આ એલર્જી વાળા તત્વો છે એના એબ્ઝોર્પ્શન અને નિકાલમાં પણ ફાયદો થતો હોય છે.
જી બિલકુલ. દીપકભાઈ, આપે ખરજવાની વાત કરી, એ એક ચામડી સાથે સંકળાયેલો રોગ છે. ત્યારે જ્યારે પણ ખરજવું થતું હોય ત્યારે આપણે લક્ષણોની વાત કરી અને સાથે સાથે જે કારણોની વાત કરી, ત્યારે હું આપને પ્રશ્ન કે પૂછવા માંગીશ કે જે ખરજવું છે તેની શરૂઆતમાં એવા કયા પગલાં ભરીએ તો આગળ વધતા તેને અટકાવી શકાય?
જેમ આપણે હાલ વાત કરી કે સ્કિનમાં પહેલા તો એને ડ્રાય થતી રોકવાની છે. ચામડી કોરી ના પડે એના માટે બધા આપણે પગલા લેવાના છે. એક વસ્તુ આ કરવાની છે. એના માટે શું કરી શકાય કે ઘરમાં જે ઘરગથ્થુ ઉપચાર આપણે કહીએ એના માટે, જેમ કે કોપરેલ, આપણે પ્રાચીનથી જ કહેતા હોય છે કે કોપરેલની માલિશ કરવી જોઈએ. જેમ નાનું બચ્ચું જન્મે છે અને આપણે એના માટે એપ્લા કોપરેલની એડવાઇસ આપતા હોય છે ડોક્ટર, તો બસ એ જ કોપરેલની માલિશ દિવસમાં જો પેશન્ટ જ્યાં તકલીફ છે એ ભાગમાં દિવસમાં જો ત્રણ થી ચાર વાર કરે તો એનાથી ફાયદો ચોક્કસ થતો હોય છે. પણ કોપરેલની અસર છે એ મર્યાદિત છે, એટલે જો એના કરતા વધારે સારું મોઇશ્ચરાઇઝર બજારમાં અવેલેબલ હોય છે, જેમાં લિક્વિડ પેરાફિન કે સોફ્ટ વ્હાઇટ સોફ્ટ પેરાફિન આવતું હોય છે, એવા મોઇશ્ચરાઇઝર અવેલેબલ જ હોય છે બજારમાં. તમે એને ખરીદીને જો દિવસમાં ત્રણ થી ચાર વાર એપ્લાય કરો તો તમને ચોક્કસ ફાયદો થાય. આ સિવાય પણ ઘણા લોકોને વધારે ડ્રાયનેસની કમ્પ્લેન હોય તો એના માટે હાથ અને પગ પર લગાવવાના સ્પેશિયલ મોઇશ્ચરાઇઝર પણ બજારમાં અવેલેબલ હોય છે, જેમ કે યુરિયા અને લેક્ટિક એસિડ કન્ટેનિંગ મોઇશ્ચરાઇઝર હોય છે. તો તમે તમારા નજીકના ડોક્ટરની સલાહથી આવું જો તમારા ચામડીને અનુરૂપ મોઇશ્ચરાઇઝર જો તમે વસાવી લો અને એને રેગ્યુલર ઉપયોગમાં લાવો તો તમને ચોક્કસ ખરજવામાં પ્રિવેન્શનમાં ફાયદો થશે.
જી બિલકુલ. દીપકભાઈ, આપે અહીં ખૂબ સરસ વાત કરી અને આગળ આપણે એક શબ્દ વાપર્યો હતો કે પગમાં અને હાથમાં ખરજવું થવાની શક્યતાઓ વધુ હોય છે, ત્યારે હું આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે જે આ ખરજવું છે તે શરીરના કયા કયા ભાગમાં થાય તેવી શક્યતાઓ વધુ રહે છે?
ઓકે, ચહેરાથી લઈને પગ સુધી ખરજવું થઈ શકે, પણ વધારે હાથ અને પગ પર થતું હોય છે. પણ જો ફાર્મર્સ હોય છે, ખેડૂતોને તડકાના સીધા કોન્ટેક્ટમાં આવવાનું હોય છે અને ખેતરમાં કામ કરવાનું હોય છે, તો આ લોકોને ચહેરા ઉપર જે પાર્થેનિયમ કહેવાય કે બીજા ઘાસચારો હોય એની પરાગરજ ને બધું ફેસ પર ટચ થતું હોય છે, તો એના કારણે એમને તડકાની એલર્જી અને તડકાને લગતું ખરજવું ચહેરા પર જોવા મળતું હોય છે. પછી જે લોકો ગળામાં ચેન નહીં પહેરતા હોય, જેમ કે સોનાની કોઈને એલર્જી હોય, ચાંદીની એલર્જી હોય, તો એને ગળાના ભાગમાં પણ ખરજવું થઈ શકે છે. જેમ આપણે વાત કરી કે જે કન્સ્ટ્રક્ટર વર્કર હોય છે અને જે સિમેન્ટને લગતા કામ કરતા હોય છે, પેઇન્ટને લગતા કામ કરતા હોય છે, એમને હાથ પર ખરજવું વધારે જોવા મળતું હોય છે. જે લોકો વધારે જે લોકોને વેરિકોઝ વેઇન જોવા મળતી હોય છે, બરાબર, તો એના કારણે ઘણા લોકોને પગમાં પણ ખરજવું વધારે જોવા મળતું હોય છે. આ અલગ અલગ જગ્યાઓ છે જ્યાં ખરજવું વધારે જોવા મળતું હોય છે. મોટાભાગે ચહેરા ઉપર, હાથ ઉપર અને પગ પર વધારે જોવા મળતું હોય છે.
જી બિલકુલ. દીપકભાઈ, આપે ખૂબ સરસ વાત કરી કે જે વ્યક્તિ જે પ્રકારનું એનું કાર્ય છે અને શરીરમાં જે પ્રકારની એની પ્રક્રિયાઓ છે તેને લઈ અને આ બીમારી થઈ શકતી હોય છે. અને સાથે સાથે જો આપણે ચામડીની બીમારીઓની વાત કરીએ તો ઘણી બધી બીમારીઓ એવી છે કે જે આપણા જીવનશૈલી અને સાથે સાથે આપણી જે એવી પ્રોડક્ટ વાપરતા હોય અથવા તો આપણું જે કાર્ય છે તેની સાથે સંકળાયેલી હોય છે. તો આપણે જો સામાન્ય વ્યક્તિ જે સામાન્ય જીવન જીવે છે અથવા કોઈ ગામડાનું વ્યક્તિ, આ તમામ વ્યક્તિને જો પોતાની ચામડીની કેર કરવા માટે અથવા તો કાળજી લેવા માટે કયા પ્રકારની ખાસ ધ્યાન રાખવું જોઈએ?
મોટા ભાગે માણસ કઈ જગ્યાએ રહેતો હોય છે અને આજુબાજુનું વાતાવરણ કેવું છે અને એનું કામ કયા પ્રકારનું છે, એના આધારે એને તેના લાઈફસ્ટાઈલમાં થોડો ફેરફાર કરવાનો હોય છે. એના લાઈફસ્ટાઈલમાં ખાસ તો ઘણા લોકોને જો ખરજવું હોય તો આપણે એમને એડવાઇસ એવી આપતા હોઈએ છીએ કે જે માર્કેટમાં બજારમાં ઉપલબ્ધ સાબુ હોય છે, જે રેગ્યુલર તમે નાહવા માટે યુઝ કરો છો, એમાં વધારે કેમિકલ વાળો સાબુ હોય છે. એના કરતા ગ્લિસરીન કન્ટેનિંગ સોપ બજારમાં અવેલેબલ હોય છે, જેમ કે પિયર્સ આવે છે, ડવ આવે છે, બીજા બીજા ઘણા બધા ગ્લિસરીન કન્ટેનિંગ સોપ માર્કેટમાં અવેલેબલ છે, તો એ પણ તમે યુઝ કરી શકો. જે લોકોને આ રીતે ડ્રાયનેસની કમ્પ્લેન વધારે છે, ખરજવું છે, એમને જેમ આપણે આગળ સમજાવ્યું એમ મોઇશ્ચરાઇઝર અવશ્ય યુઝ કરવું જોઈએ. નાયા પછી નોર્મલી તરત જ નાયા પછી શરીર કોરું કર્યા પછી જે જગ્યાએ ખરજવું થતું હોય, જે જગ્યાએ ડ્રાયનેસ થતી હોય ત્યાં સવારે મોઇશ્ચરાઇઝર લગાવવું જોઈએ. જો શક્ય હોય અને ફાવતું હોય તો બપોરે અથવા સાંજે ફરી એકવાર મોઇશ્ચરાઇઝર એપ્લાય કરવું જોઈએ અને રાતે સૂતા પહેલા અવશ્ય ફરીથી એકવાર મોઇશ્ચરાઇઝર લગાવવું જોઈએ. જો ઘરમાં મોઇશ્ચરાઇઝર બહારથી પરચેઝ ના કરવું હોય તો આપણા આજુબાજુ નોર્મલી જે સફેદ કલરની લિક્વિડ પેરાફિન વેસલીનની ડબ્બી આવતી હોય છે એ તમે લાવી શકો છો. જો એ પણ તમને જો ના ફાવતું હોય તો તમે ઘરમાં અવેલેબલ કોકોનટ ઓઇલ યુઝ કરી શકો છો.
જી બિલકુલ. દીપકભાઈ, આપે ખૂબ સરસ વાત કરી. અત્યારે હું આપને એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે જ્યારે પણ કોઈ બીમારીની શરૂઆત થાય છે, જે ચામડીની હોય કે શરીરની અન્ય કોઈ પણ, ત્યારે લોકો સૌપ્રથમ ઘરેલું નુસ્ખા એ અપનાવવાનું સૌથી વધુ પસંદ કરતા હોય છે. અને ઘણી વખત આપણે જોયું છે કે લોકો ઘરમાંની જ કોઈ વસ્તુનો ઉપયોગ કરી તે બીમારીથી દૂર ભાગવા અથવા તો તે બીમારીને મટાડવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આ ખરજવું છે તેને મટાડવા માટે આપણે ઘરેલું એવી કઈ વસ્તુ છે કે જેનો ઉપયોગ કરી શકીએ?
ઘરેલું વસ્તુમાં આપણે જેમ વાત કરી છે કે કોકોનટ ઓઇલ તમે યુઝ કરી શકો છો. આ સિવાય કાસ્ટર ઓઇલ પણ તમે યુઝ કરી શકો છો જો કોઈને ફાવતું હોય તો, પણ અમુક લોકોને કમ્ફર્ટેબલ નથી હોતું. આ સિવાય તમે ડાયટમાં ચેન્જ લાવી શકો છો, જેમ આપણે આગળ વાત કરી કે ગ્લુટન કન્ટેનિંગ જે ફૂડ્સ હોય છે તમે અવોઇડ કરી શકો છો તમને આખા બોડી પર ખરજવા જેવી તકલીફ રહેતી હોય છે, જેને અમારી ભાષામાં એટોપિક ડર્મેટાઇટિસ કહેવાતી હોય છે, બરોબર. અમુક લોકોને એકોર્ડિંગ ટુ વર્ક પ્લેસ એમને થોડું અમુક વસ્તુઓનું ધ્યાન રાખવું રાખવાની જરૂર હોય છે. જેમ કે આપણે વાત કરી કે ગૃહિણીઓને ચોક્કસ ડિટર્જન્ટ અથવા ઓછા ડિટર્જન્ટ વાળા સાબુ યુઝ કરવા જોઈએ. એ ઘરેલુમાં આ વસ્તુ પણ એમને ધ્યાન રાખવું રાખવાની હોય છે. બાકી ખરજવામાં બીજું લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરતા સ્કિનમાં કોરી, આપણે સ્કિનને કોરી નથી પડવા દેવાની, બસ આ એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે. જો આપણે એના પર કામ કરીએ તો ચોક્કસ ખરજવામાં રાહત થાય અને ખરજવાને પ્રિવેન્ટ પણ કરી શકાય.
જી બિલકુલ. દીપકભાઈ, આપે ખૂબ સરસ વાત કરી અને અત્યારે હાલ ઉનાળાની શરૂઆત પણ થઈ ગઈ છે. અત્યારે પરસેવો વળવો આ સમસ્યા ખૂબ જ થતી હોય છે અને જેના કારણે શરીરમાં અને ચામડીની ઘણી બધી બીમારીઓ આવી શકે એવા જે ચાન્સ છે, સંભાવના છે તે વધી જતી હોય, કારણ કે પરસેવાના કારણે ઘણી બધી બીમારીઓને આપણે આમંત્રણ આપતા હોય અને સાથે સાથે આપણા જે કપડાં, હાલ કપડામાં પણ ખૂબ ધ્યાન રાખવું એ મહત્વનું ગણાય છે કે જીન્સ ને એમાંથી જેના કારણે ચામડીમાં ઘણી વખત ઇન્ફેક્શન થવું, આવી સમસ્યા વધી જતી હોય. ત્યારે આ જ્યારે ગરમીની શરૂઆત થઈ છે ત્યારે ખાસ કયા પ્રકારની કાળજીઓ રાખવી જોઈએ કે જે આપણા શરીર અને ચામડી માટે ફાયદાકારક સાબિત થઈ શકે?
ખાસ ગરમીની સિઝનમાં જેમ તમે વાત કરી કે અત્યારે નવી જનરેશનમાં જીન્સનું ચલણ વધી ગયું છે, તો ગરમીની સિઝનમાં તમે એવો ટ્રાય કરી શકો કે કોટન કપડાં પહેરવાનો, જેમાંથી ઇઝીલી એર સર્ક્યુલેશન વધારે થાય એવા કપડાં તમે યુઝ કરો.
જી
પરસેવો વધારે થતો હોય કોઈ માણસને તો આપણે એમને ફંગલ ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરવા માટે અથવા ઘણા લોકોને ગરમીના કારણે પણ શરીરમાં સ્વેટ ડર્મેટાઇટિસની કમ્પ્લેન થતી હોય છે, ઘણા લોકોને ગમોરિયાની તકલીફ થતી હોય છે, તો આવા કેસમાં આપણે એમને એડવાઇસ એવી આપતા હોઈએ છીએ કે સવારે અને પોસિબલ હોય તો સાંજે ફરીથી તમે નાવાનું અવશ્ય રાખો અને નાયા પછી દિવસ દરમિયાન જો તમે વર્ક પ્લેસ પર જતા હોય તો એના પહેલા અમુક જગ્યાએ જ્યાં તમને આવી તકલીફ થતી હોય તેના અનુરૂપ પાવડર્સ પણ માર્કેટમાં અવેલેબલ હોય છે, તમે એ પાવડર્સનો શરીરમાં છંટકાવ કરી શકો. અમુક લોકોને જો પ્રીવિયસલી કે ઘરમાં બીજા કોઈને આવી રીતે દાદર કે બીજી કોઈ બીમારી હોય તો એના માટે આપણે એમને અવશ્ય એવી સૂચના આપતા હોઈએ છીએ કે ભાઈ, જો ઘરમાં કોઈને આવી દાદરની બીમારી હોય તો એમના કપડાનું જે સફાઈ કરવાનું છે એ બીજાની સાથે નહીં કરવાનું, પણ એમનું અલગથી કરવામાં આવે તો ઘરમાં બીજા લોકોને પણ આ રોગ થતો અટકાવી શકાય. બીજું, ઘરમાં જો પોસિબલ હોય તો દરેક માટે ઇન્ડિવિજ્યુઅલ અલગ સોપ યુઝ કરી શકો, ઇન્ડિવિજ્યુઅલ અલગ ટાવલ યુઝ કરો. જો આવી હાઇજીનની અમુક બાબતોમાં ધ્યાન રાખવામાં આવે તો ચોક્કસ આપણને આ બધી બીમારીઓમાંથી ફાયદો થતો હોય છે.
જી બિલકુલ. દીપકભાઈ, અહીં આપે વાત કરી કે જે ધાદરની બીમારી છે તે એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં થવાના ચાન્સ વધી જતા હોય છે. એમાં ખાસ કરીને એક જ સાબુ વાપરવો અથવા તો એક ટુવાલ વાપરવો, આ જે તમામ પ્રકારની જે પ્રક્રિયાઓ છે જેના કારણે આ બીમારી એકમાંથી બીજી વ્યક્તિમાં જતી હોય છે. ત્યારે શું ખરજવું એવી બીમારી છે કે તે કોઈ બીજી વ્યક્તિને થઈ શકે? જો કોઈ વ્યક્તિ એક વ્યક્તિને છે તેના સંપર્કમાં આવે અથવા તેના કપડાં પહેરે તો થઈ શકે એવું ખરા?
ના, એટલા માટે જ આપણે વાતની શરૂઆત કરી ત્યારે પહેલી જ વાત એ વસ્તુ સમજાવવામાં આવી કે ખરજવું એ એવું કોઈ ઇન્ફેક્શન નથી કે જેમ દાદર એ ફૂગનો ચેપ છે, પણ ખરજવું એ ચેપ નથી. તો ચેપ નથી એટલા માટે જ ખરજવું એક માણસમાંથી બીજામાં ટ્રાન્સફર થતું નથી. હા, પણ અમુક લોકોને વારસામાં એવું હોય છે કે ઘરમાં પપ્પાને કે મમ્મીને કોરી ચામડી હોય તો એના બાળકોને પણ કોરી ચામડી હોઈ શકે. આ વારસામાં સ્કિનની તાસીર આવી શકે, પણ આવી રીતે ટ્રાન્સફર થતું નથી ખરજવું એક માણસમાંથી બીજા માણસની અંદર.
જી બિલકુલ. ત્યારે દીપકભાઈ, હું કાર્યક્રમના અંતમાં આપને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે જે હાલ આપણે ખરજવાની વાત કરી, સાથે સાથે ઉનાળાની પણ વાત કરી, ત્યારે આપ અમારા દર્શક મિત્રોની ખાસ કયા પ્રકારની સલાહ આપવા માંગશો કે જેના કારણે આ ચામડીની જે આ એક બીમારી જ નહીં પરંતુ બીજી બીમારીથી પણ બચી શકાય?
ઉનાળામાં ખાસ તો જેમ જેમ ગરમીનું પ્રમાણ વધે છે એમ સૌથી વધારે તડકાના કારણે થતી તકલીફોનો વધારે વધારે થતો હોય છે. તો એમાં તડકાની એલર્જીથી બચવા માટે ખાસ આપણે દર્શક મિત્રોને એવું કહેશું કે ફિઝિકલ સનસ્ક્રીન, કેમિકલ સનસ્ક્રીન તો નથી કહેતો, પણ ફિઝિકલ સનસ્ક્રીન જેમ કે માથા પર ટોપી રાખવી, મોઢા પર રૂમાલ રાખવો, ફૂલ સ્લીવ પહેરવાનું, તો જે સીધી તડકાના કારણે સ્કિન ટેનિંગ થાય છે, તડકાના કારણે જે સ્કિનની તકલીફ થાય છે એ અટકાવી શકાય. બીજું જે સ્વેટિંગ, સ્વેટના કારણે સ્વેટ ડર્મેટાઇટિસ અને દાદરની તકલીફો માટે બચવા માટે અવશ્ય જે હાઇજીનનું આપણે આગળ ધ્યાનમાં રાખવાની વાત કરી છે એ કરો તો એનાથી પણ વધારે ફાયદો થતો હોય છે. અને જે આ ખરજવાની તકલીફ છે, જો એમાં દર્શક મિત્રો મોઇશ્ચરાઇઝરનો સારી રીતે ઉપયોગ કરશે તો એમને ચોક્કસ ફાયદો થવાનો છે.
દીપકભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને આ વિષય પર આપે ખૂબ સરસ રીતે માહિતી આપી અને જે આ બીમારી છે કે ખરજવું એ લોકોને જ્યારે પણ થાય છે ત્યારે એક ચેન નથી આવતું, કારણ કે એ શરીરમાં એટલું આમ ધ્યાન કેન્દ્રિત થઈ જતું હોય છે, કારણ કે ખંજવાળ આવવી અથવા તો બળતરા થવી. ઘણી વખત આપણે એવું જોયું હોય કે લોકો ખંજવાળી ખંજવાળીને લોહી પણ નીકાળી દેતા હોય છે. ત્યારે આપ અમારી સાથે જોડાયા, આ મુદ્દા પર ખૂબ સરસ રીતે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, આજના Family Doctor કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો.